હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનાર બધા જ ભક્તોનું સ્વાગત છે, બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. તો આજે પણ આપણે જગન્નાથજીની કથાના વિષયમાં શ્રવણ કરશું. તો આજે આપણે એ શ્રવણ કરશું કે રથયાત્રાની જે શરૂઆત છે એ ક્યારે થયેલી છે અને તેના વિષયમાં સમજશું. એ પણ સમજશું કે કયા સ્થાન ઉપરથી રથયાત્રાની શરૂઆત થયેલી છે. તો ભારતના પશ્ચિમ બંગાળમાં, પશ્ચિમ બંગાળના ઉપમહાસાગરના કિનારે નાનું એવું એક રાજ્ય ઉપસ્થિત છે. પહેલાં આ પ્રદેશને ઉત્કલ અથવા ઉદ્ર દેશ રૂપે ઓળખતા, પણ અત્યારે તેમનું નામ ઓડિશા બદલવામાં આવ્યું છે. તો આ ઓરિસ્સા રાજ્યમાં ચાર પવિત્ર સ્થળ એટલે કે ચાર પવિત્ર ધામ આવેલા છે અને એ ચાર ક્ષેત્ર જે છે એ છે શંખ ક્ષેત્ર, ચક્ર ક્ષેત્ર, પદ્મ ક્ષેત્ર અને ગદા ક્ષેત્ર. તો એમાં જે પ્રથમ છે તે છે શંખ ક્ષેત્ર, તો જે હાલમાં આપણે જેને પુરીથી ઓળખીએ છીએ, તે પુરીના નામથી પ્રચલિત છે. બીજું છે ચક્ર ક્ષેત્ર, કે જે ભુવનેશ્વર રૂપે જાણીતું છે. અને ત્રીજું જે છે એ છે પદ્મ ક્ષેત્ર, જે હાલમાં કોણાર્ક રૂપે જાણીતું છે. ચોથું છે ગદા ક્ષેત્ર, કે જે હાલ જયપુર રૂપે જાણીતું છે. આ ચાર ક્ષેત્રની કથા કંઈક આવી છે. એક વખત ભગવાન વિષ્ણુ પહેલાંના સમયમાં મદદ રૂપે મગધ રૂપે જાણીતા સ્થળ ગયામાં આવ્યા હતા અને ત્યારે તેમણે ગયાસુર નામના દૈત્યનો વધ કરેલો અને એ દૈત્યને ભગવાન વિષ્ણુએ પોતાના ચરણ કમળથી જમીનમાં ઘસેડી દઈ અને તેને પરાજિત કર્યો હતો. ગયાસુરનો વધ કર્યા પછી ભગવાન વિષ્ણુ ઉત્કલ પ્રદેશમાં આવ્યા, એટલે કે ઓરિસ્સામાં આવ્યા અને ત્યાં તેમણે તેમના ચાર આયુધો એટલે કે શંખ, ચક્ર, ગદા અને પદ્મ, કે જે ભગવાનના ચાર આયુધ છે, ઓરિસ્સામાં આ ચાર જુદા જુદા સ્થળોએ પ્રસ્થાપિત કર્યા ભગવાને. અને આ જ જે ચાર સ્થળો છે તે છે શંખ ક્ષેત્ર, ચક્ર ક્ષેત્ર, ગદા ક્ષેત્ર અને પદ્મ ક્ષેત્ર, એ રીતે પ્રચલિત થયેલા છે. આમાં પુરી જે છે એ છે શંખ ક્ષેત્ર, એટલે કે શંખ ક્ષેત્ર તરીકે પ્રચલિત છે, કારણ કે તેમની જમીનનો જે આકાર છે એ શંખ જેવો છે અને આ ભૂમિના ભાગનો વિસ્તાર જે છે, એટલે કે જે ભૂમિ છે એ કેવડી છે, તો તેના વિષયમાં કહે છે કે પાંચ કોસ એટલે કે પંદર કિલોમીટરની છે અને તે રાજ્યની રાજધાની જે ભુવનેશ્વર છે એનાથી થોડી દૂર.
બંગાળના ઉપમહાસાગરના કિનારે આવેલ છે. જગન્નાથ યાત્રા અથવા મહોત્સવની ઉજવણીની શરૂઆત સૌ પ્રથમ પુરી શહેરમાંથી થઈ હતી અને આ ઉજવણી હજારો વર્ષથી થતી આવે છે, જે વિષયમાં આપણે બધા જાણીએ છીએ. અને વળી પૃથ્વીના ઇતિહાસમાં સૌથી જૂના ઉત્સવ તરીકે ઓળખાય છે. દુનિયા આ આપણે જોઈએ છીએ તો આધુનિક સમયમાં અત્યારે આ દુનિયામાં પણ ઓછામાં ઓછા વીસ લાખની માનવ મેદની સાથે દરેક વર્ષે જૂન જુલાઈ માસ દરમિયાન, એટલે કે અષાઢ માસના શુક્લ પક્ષના બીજના દિવસે આ રથયાત્રા મહોત્સવ ઉજવાય છે. અને વળી ભગવાન જગન્નાથ પણ એક શ્લોક દ્વારા કહે છે કે ભક્તો દ્વારા ઉજવવામાં આવતા મહોત્સવથી હું ઘણો બધો ખુશ થાઉં છું, એટલે ખૂબ જ પ્રસન્ન થાઉં છું. તો આ રીતે આપણે થોડી આજે પણ સ્થળના મહાત્મયની ચર્ચા કરી. હવે આગળ આપણે આ જ કથાને આગળ વધારશું. જય જગન્નાથ. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદ કી જય.